વડોદરાની દિવાળીપુર કોર્ટ પરિસરમાં આજે ગંભીર ઘટના બની હતી. ગોરવા પોલીસ સ્ટેશનમાં સેકન્ડ મહિલા પીઆઈ સીએચ આસોદરાએ કેસમાં આરોપીને લઈને કોર્ટમાં હાજર થયા હતા. આ દરમિયાન પોલીસ અધિકારી અને અમદાવાદના વકીલ શેખ મોહમ્મદ આદિલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ પરિસ્થિતિ વધુ વરસી હતી. વકીલ દ્વારા એવા ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે કે બોલાચાલી દરમિયાન પીઆઈ સીએચ આસોદરાએ તેમને બે લાફા માર્યા હતા. આ ઘટનાને પગલે વકીલ આલમમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ઘટનાની ગંભીર નોંધ પણ લેવામાં આવી છે. વકીલ મંડળ દ્વારા તાત્કાલિક ધોરણે આક્ષેપિત પોલીસ અધિકારી સીએચ આસોદરાને સસ્પેન્ડ કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે. વકીલ મંડળે ચીમકી ઉચ્ચારી છે કે જો આ અધિકારીને વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરીને તેમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. જોકે આ વિષયમાં મામલો ઉગ્ર બનતા જ ચાર પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી સહિતનો સ્ટાફ કોર્ટમાં દોડી આવ્યો હતો અને આ મામલો થાળે પાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. જોકે હાલ આખી મેટર અકોટા પોલીસ સ્ટેશનમાં જવા પામી છે. આ અંગે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા અવનવા વીડિયો જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે.